એમ સમજાય એવું નથી નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો છોડવો તમારા મારા વવાણો છે આપણે આવ્યા તારે વેચ નો હતો ના પાંચ ફૂટ નો થયો આના મૂળિયા ક્યાં અરે જોવો રામ જિંદગી કાયલ ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું ધંધો કરું છું પણ બાપુ જીવનમાં માણા નો અવતાર છે જો કરવાનું રહી જાય ચોરાસી લાખ ને એમાં પૈસા હાટું અને માયા હાટું બસોડા હોય તો માણા એક જ કોઈ કુતરા કાગડા ભુંડા કોઈ પૈસા ની જરૂર નથી અને કોઈ જીવ રહેતો હોય તો મને ગયો અને માણા નું ભરાતું હોય તો મને ગયો જેટલી બધી ભૂખ બધી ઉઘડી છે તમે જોવો તો ખરા માણા જેટલી આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાટિયાની ગાડીઓ બનાવીને માલ ડી પૈસા પેદા કરે ઘોડાને ને લગામું નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને હળદથી રીંગું હોવારા કાઢે બોલો સિંહ થી સિંહ પાવાય એને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયોના ને ના બસડા ને બાપુ દૂધ નો ધાવવા દીધું ને વચ્ચે થી આપણે ક્યાં રૂપિયા બનાવવા મડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી છે નકે હું તો એમ કહું છું કે ગાયોના ને ભેંસોના બસડા નું જો ધરીન તવરાવ્યો હોત ને તો આ થાભલ્યું હોનાની હોત મારા રામ પાંથી લઈ લો આંથી લઈ લો આંથી લઈ લો હું તો એમ કહુંક જાવતા લેતા જજો નકે બીજા વાપરજે કાઈ છે જ નહીં નારાયણ માણસ જન્મે તીધી બે અઢી કિલોનો હોય એસી હોવરો જીવન મરી જાય ને સમશાન માં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને ચોખો એટલે બે અઢી કિલો જ થાય આ તો અમતા અમતા ઠેકડા મારવાના છે જ્યાં જાવ અહીંયા રોવે જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગેટા પાસે કઈ નતું સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ અહીંયા બધા રોતા જ હોય એક પાસે જાય કે ધાબું ભરવું સૂટતા નથી બીજા પાસે જાય કે ડોબું વીણું દોવા નથી દેતું બીજા ભાઈ જાય કે છોકરા નું તેડી ગયા વેવ મોકલતા નથી બીજા ભાઈ જાય કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણી અંદર આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે છે અખિલ બ્રહ્માંડ ના માલિક ને મારે જો દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે ગય મારા નાથ તારી અનુભૂતિ કરવામાં માણાનો અવતાર અમારો ફોગટ વિયો જાય રોવા વાળા તો રોઈ રોઈ ને વિયા ગયા તમને મને કઈક દેતા ગયા પણ આપણે આવા વેજીટેબલના ઘર આગોએ સો ખુશીના જીરવી શકે અરે સંતોની બાબુ ભલીહારી છે ભલામણ સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોડ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને સમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું કે આવેલા ગોપીચંદ ભરતરી ભરત આવડા તો કે હા તકે કે નામ ને બધું સુટી ગયું હજી પાણા ના જરૂર તો પડે છે ભરતરી ગોપીચંદ કે આ પાણા ના એ દુનિયા ને સારું લાગતું બાણો લાખ માળવો મૂક્યો પાણાને ને ને શું કરવા છે આ ઈ દુનિયા છે મારા રામ ભોય હુવારું ભૂખ્યો રાખું શરીરની ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાર પણ અત્યારે કળિયુગમાં બાબુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરાય નથી કાપવાના બૈરાય નથી આપવાના કાંઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદ્ગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ નહીં ઝપ તપ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી

બાકી મહાપુરુષો તો એમ કે છે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડું થઈને આવે કાગડો થઈને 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 આવે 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 સાધુ માગણ સ્વરૂપ કલાકમાં તમારી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે ભાઈ આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બાબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કહે છે પદમ ખડકી માં જાગી જોયું જળ હળજળ કે છે જો ચંદ્ર ભાણ જા ઉલટી ને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો ગગન મંડળ છે ને મહાપુરુષો તમારું મારું આ સર છે ને ગગન મંડળ કહે છે ગગન મંડળ છે ને આયા આખા શરીર નું બાપુ સપટે છે ને આયા આવે શરીર ની રચના બાપુ મહાપુરુષો એ સંશોધન કરીને તમને મને આપ્યું છે એની વાત છે એટલે કે છે સ્વર્ગ નો મળે જો મહાપુરુષો કે છે બાપુ જીવનમાં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ના ઝેર પીધા હોય ને તો બાપુ જગત માં ચોપડે નામ ચડે એમ નામ નો ચડે કોકની માટે જયારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હું તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુરદાસ લુહાર દીકરો હાંજ નો ટાણું વાયુ કાંઠો બાપુ માળા કરતો હતો એમાં થાળ કરી કો સદગુરુ મહારાજ પ્રગતિ કરો માતા પ્રગટ ભાવની ભૂખી જુગો જુગોથી વાટ જોતી અઈજી જોતા જોતા એમને જડ્યા હવામાં સાગર ના મોતી अर्जना પ્રતાપથી જો કંચન બને તલવાર એ જી ત્રણેય ગુણ એના કોઈ દેના મટે આતમાર ધાર ને આકા એક કહે છે પારસના પ્રતાપ થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે પછી માર ધાર ને આકાર વાણીનું જો મંથન થાય ને તો વાણી સમજાય વાણીને તમે ફોડો ને જો સંતો તો વાણીનો એમ કે છે કે ભજનમાં બાબુ ભડાકો થાય ભજનમાં માર ધાર ને આકાર લોઢા ને પારસ મેળવ્યો ને એટલે હોના ને હોનું થઈ જાય એવું કે છે પણ માણા ને પારસ મેળવ્યો તો માણા થોડો થઈ જાય માણા ને માણા બનાવવું હોય તો શું કરવું પડે એટલે એક સંત કે છે વાણીમાં જ્ઞાન છોડી લે કોઈ જો આસમાન સદગુરુ બને જો સોના તો એવું ગુણ જા એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ બધા બાયો ચડાવે છે શું કરવું એક લોટાની તલવાર હોય એને એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં ફરાય એના માટે તો તપવું પડે અગ્નિ ઉપર ચડવું પડે ગાય ખાઈને દાગી નો બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ સીવડાવ્યા વગરનું નું ઓઠી નીકળો તો કેવા લાગો અને દસ રૂપિયાનો એક સીવેલો લારીમાંથી માંથી બુસેટ લઈને તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયા ની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ સીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો સીવડાઈ જાય ને સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો નિપજે ને કુડવી ને નો હોય જે જખરા નિપજે જેની જનતા હોચલ હોય હારી મા વગેરે હારા દીકરા નો થાય એટલે જ મહાપુરુષો કીધું કે જનુની જણ તો ભગત જણ છે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાળ જાન જલારામને મીરાબાઈ નરસિંહ મહેતાન અમારે અહીંયા હું કોથળા મોકલાવતા હોય છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે એની ફીઠ યુ કંઈ અમારે ત્યાં મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો તેમ લો બે પણ મારા દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા વગેરે મારો તો હિસાબ જો કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય મા ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ થી હું આપણે આ દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈટામાં સારું મકાન નહોતું ને રહેવા ઘરે હારું નહોતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંય નું ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું પણ મા બાપ જ કોઈને પહો નથી નહીં પછી ક્યાં શું નડતું હોય છે જાવ ભૂવા ભાઈ શું નડતું હોય જોઈ દે દાણા તમે કર્યું તમને ન ખબર હું નડે છું અરે માની તાકાત ભલામણા એવડી હોય

અને મારી મા ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા મૂકી દેજે જો આંબા મારી ધાવણ લાજે બાપુ આ હોવી એવી આજી મારા જીજાબાઈ ના ઉદર માં હતો ને એને ખબર નતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપ ને ટેકો દે એવું થાય મારું સંતાન માય કાંગળું થાય જ નહીં કોઈ દીકરી આવી ખુમારી માને હોવી જો પણ બાપુ અમે ફેશને દી ઉઠાડ્યો છું શું માની વાત કરવી હું તો દીકરીઓને ખાસ કહું તમે તો શક્તિનો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દી તાકાત છે તમારામાં પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કંઈ છે નહીં વહુ હારો ભેગા પાણી પાણીપુર્યું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય કાંઈ હારા હોય નહીં કે આવવાનું હોય કે અમારે બે છે ચાર છે ગવાડા આવાડાના ડાટા કાઢેવો હોય ગવાડા બાંધેવો ન થાય અરે માં છે તો માં છે ભલા મોટે બોલું માં હાથે નાન પણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા બાપુ માને માના જીવનમાંથી કાઈક બાપુ સંતાન ને ઘોડિયામાંથી જ બાપુ એને બધું આપી દે અને તમારી મારી બાપુ છે ને શરૂઆતમાં તૈયારી હોય ને છેલે તૈયારી હોય આપણને પરોવ નથી તમારો જન્મ થયા પેલા બાપુ દૂધની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ઘોડિયું હોય ને ગોદડા હોય ને બધુંય હોય તમે આવ્યા પેલા બધી તૈયારી હોય અને જેથી જવાનું હોય ને તેથી તૈયારી જોઈએ લાકડા તૈયાર હોય ને ઉપાડનારા તૈયાર હોય ને હળગાવનારા તૈયાર હોય ને ઘોકા મારનારા તૈયાર હોય તા પેલી ને શેલી બે તૈયારી છે તો એટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું આવ્યું ને હું બાળકને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે એને ખબર ન નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જયારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ કે મારું ઘર ના મારી માન મારા મારી વાડી મારું ખેતર પછી મારું મારું થવા માંડે એટલે મારા જન્મે દે એ બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈક નામ કમીએ નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ભૂહાવીએ ન હકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના હતા છે ભલા એક માનો પ્રસંગ પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે મારી મા તો મારી મા છે હું તો કોઈ તીરથ કરવાનું દાન કરવાનું હિલોળા મારે છે ઘટતું નથી આપણે કોઈ ને કઈ દીધા જેવું જ નથી માને બાપ ને બેન ને હાસવું બસ બાકી તો છે ને મંદિર માં મુકાનો માર્ગ નથી જ્યાં છે આપડે દેતા હોય દેજો મારો વાંધો નથી પણ મા બાપને ને જો દેવા જાવ ને તો બાપુ ચો આપડે નહીં સડે લખી લેજો માના બાપ ના કાળજા ઠારો બાપુ જિંદગી માં બધું જ થાય ધંધો સારો થાય છોકરા હારા થાય તમારું જીવન એ સારું હાલ છે નિરોગી રહે પણ મા બાપ ને બાપુ ચૂક્યા એટલે જિંદગીમાં બાપુ કોઈ એક મા બાપ ના આશીર્વાદ છે ને વિધિ ના ચકડા ફેરવી નાખે ભલા અને મા અને બાપ છે ને આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય મારા દીકરાનો વ્યવહાર સારો હાલે મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે એવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારા મા બાપ બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો હગો ભાઈ રાજી નથી બાપુ તમે આગળ નીકળો એમાં હગો ભાઈ રાજી નથી અંતરની જો વેદના હોય તો એક માની ને બાપની જ છે બાકી કોઈની છે નહીં બાકી આખી દુનિયા સ્વાર્થી છે લોહીની હગી છે હું તો પ્રોગ્રામ માં જવું અહીંયા હું તો કહું કે અમે ગઈ એક એટલે બોલાવો છો ભાઈ અમે સાક્ષ તમે નથી બોલાવાના હવે દરબાર જ્યાં ગઈ હવે બીજા કો બીજા કો એ ખબર છે આ સ્વાર્થ છે દુનિયાનું બીજું કાઈ છે જ નહીં ભલામણ બાકી માન બાપ બાપુ છેલ્લા શ્વાસ સુધી મારા સંતાન નું ગાડું વ્યવસ્થિત હાલે મારા સંતાન નો ધંધો બરોબર હાલે આવી અંતર થી બાપુ જો વેદના હોય ને તો માં ને બાપ ની બાકી બધી વાતો છે એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે કે મારી મા તો મારી માં છે